નમસ્કાર મિત્રો, તો નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ખૂબ જ મોટી ભરતી છે, એકવીસ હજાર મિત્રો, ખાસ એકવીસ હજાર પ્લસ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, આજે આપણે આ નોટિફિકેશન છે જે મિત્રો ઇંગ્લિશમાં છે, જે આપણે તમને ગુજરાતીમાં શાનદાર રીતે તમને મિત્રો સમજાવશું. તો મિત્રો, ખાસ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને આ ભરતી મિત્રો કાયમી ભરતી છે. ખાસ વીડિયો અંત સુધી જોઈ લેજો કે આ કાયમી ભરતી છે. તો મિત્રો ખાસ, તો ચાલો મિત્રો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે તમને જણાવીએ કે આ જે ભરતી છે તે પોસ્ટ વિભાગમાં, ખાસ મિત્રો પોસ્ટ વિભાગમાં ભરતી બહાર પાડવામાં આવી છે, પોસ્ટ વિભાગમાં. તો મિત્રો, પોસ્ટ વિભાગની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેમાં ત્રણ પોસ્ટ અલગ અલગ હોય છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે એ જે ત્રણ પોસ્ટ છે અને કાયમી છે મિત્રો, પગાર ધોરણ, તમારી પરીક્ષા ફી શું રહેશે, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને વધારે વધારે મિત્રો આ વીડિયો શેર કરજો. અને આ જો તમારે પીડીએફ લેવી હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો ખાસ કાયમી ભરતી છે. તો ચાલો મિત્રો, તો સૌપ્રથમ આપણે જોઈએ કે ત્રણ પોસ્ટ કઈ છે. તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો ગ્રામીણ ડાક સેવક, ખાસ મિત્રો આ ગ્રામીણ ડાક સેવક. બીજી છે બીપીએમ એટલે કે મિત્રો બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, જે આ બીજી પોસ્ટ છે. અને ત્રીજી પોસ્ટ છે મિત્રો આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એટલે કે મિત્રો એ બી પી એમ, આ રહી મિત્રો ત્રણ. આ ત્રણ પોસ્ટ ઉપર મિત્રો એકવીસ હજાર, ખાસ મિત્રો એકવીસ હજાર પ્લસ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો ખૂબ જ સારી ભરતી છે અને કોઈ પણ પરીક્ષા નથી મિત્રો આ એક્ઝામમાં. ખાસ મિત્રો જે આ ભરતી છે એમાં કોઈ જ એક્ઝામ લેવામાં આવશે નહીં. અને મિત્રો કાયમી ભરતી, તમારે ખાસ કાયમી તમે સરકારી નોકરી, કાયમી સરકારી નોકરી છે. તો મિત્રો ખાસ, અને લાયકાત શું મિત્રો એ પણ તમને જણાવી દઉં. લાયકાત તો મિત્રો લાયકાત રહીને એ માત્ર મિત્રો દસ પાસ, ખાસ દસ પાસ લાયકાત મિત્રો ખાલી દસ પાસ. એટલે કે મિત્રો તમારે જો દસમામાં સારા ટકા છે અંદાજે, તો મિત્રો તમે જો તમે સિત્તેર પ્લસ હોય તો મિત્રો તમારે કઈ કેટેગરીમાં આવો છો? દાખલા તરીકે તો તમારે સિત્તેર પ્લસ હોય તો તમારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં કે મધ્ય ગુજરાતમાં ફોર્મ ભરી શકાય. પરંતુ મિત્રો જો એંસી, ખાસ મિત્રો એંસી, પંચ્યાસી કે નેવું, નેવું માર્ક્સ હોય, આ એંસીથી નેવુંની વચ્ચે જેને માર્ક હોય એ મિત્રો પોતાના વતનમાં પણ ફોર્મ ભરીને પોતાની કાયમી નોકરી લઈ શકે છે. ખાસ મિત્રો ધોરણ દસમાં જે ટકાવારી તમારી હોય છે એના ઉપર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે, કાયમી ભરતી છે. તો મિત્રો, ખાસ હવે આપણે જોઈએ કે ઓનલાઈન ફોર્મ ક્યારથી શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ઓનલાઈન ફોર્મની શરૂઆત દસ બે બે હજાર પચીસથી ત્રણ ત્રણ બે હજાર પચીસ સુધી મિત્રો આ તમારા ફોર્મ ઓનલાઈન શરૂ રહેવાના છે. તો મિત્રો, વધારે વધારે વીડિયો શેર કરજો. પોસ્ટ વિભાગમાં કાયમી ભરતી બહાર પાડવામાં આવેલી છે અને ત્રણ અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી થઈ છે. તો મિત્રો, હવે તો તમારે ત્રણ એટલે કે છ અને ત્રણ એટલે કે છ ત્રણ બે હજાર પચીસ. તો મિત્રો, તમે શું કરી શકો છો કે તમે ઓનલાઈન ફોર્મ ભરી દીધું છે અને તમારી ભૂલ પડી છે, તો તમે મિત્રો તમારા ફોર્મમાં સુધારા વધારા કરવાની તારીખ પણ આપવામાં આવેલી છે. એ તારીખ કઈ? તો મિત્રો, છ ત્રણ બે હજાર પચીસથી આઠ ત્રણ બે હજાર પચીસ સુધી તમે તમારા ફોર્મમાં સુધારા વધારા કરી શકો છો. અને હવે આપણે જોઈએ કે તમારી જે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે મિત્રો, આ નોટિસ રહીને એ આપણે ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે. તમને કોઈ પણ કન્ફ્યુઝન થતું હોય તો તમે મિત્રો નોટિસ પણ જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ ઇંગ્લિશમાં નોટિસ છે જે આપણે સંપૂર્ણ તમને આ વિડીયોમાં ગુજરાતીમાં સમજાવવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ ત્રણ જે ભરતી છે એમાં પગાર ધોરણ શું રહેશે એ પણ તમને જણાવી દઈએ. તો મિત્રો, સૌ પ્રથમ જોઈએ તો બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની તમારો પગાર રહેશે, સ્ટાર્ટિંગ પગાર બાર હજાર પ્લસ. મિત્રો, ખાસ આ બાર હજાર પ્લસ હોય છે, પરંતુ બીજો જે વધારાનો પગાર આવતો હોય છે એ એટલે કે તમારો અંદાજે અઢારની આજુબાજુ થઈ શકે છે. અને હવે જોઈએ કે આસિસ્ટન્ટ બ્રાન્ચ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરનો અને ગ્રામીણ ડાક સેવકનો પગાર પણ દસ હજાર પ્લસ હોય છે. મિત્રો, આ કાયમી ભરતી છે, ખૂબ જ સારી ભરતી કહેવાય. આ પગાર તમને ભલે આટલો દેખાતો હોય, પરંતુ મિત્રો આ કેન્દ્ર સરકારની ભરતી છે, તમારો ખૂબ જ પગાર સારો થશે, કારણ કે આ બેઝિક પગાર તમારો છે. તો મિત્રો, તમારો ફોર્મ ભરવાની લાયકાત એટલે કે ઉંમર મર્યાદા કેટલી રહેશે? તો મિત્રો, સૌ પ્રથમ જોઈએ કે ઓછામાં ઓછી તમારી ઉંમર અઢાર પ્લસ હોવી જોઈએ, દસ ધોરણ પાસ હોવા જોઈએ અને દસમામાં જ સારા માર્ક્સ હોય તો જ તમે ફોર્મ ભરી શકો છો. તો કયા કયા વિષય તમારે હોવા જોઈએ ફરજિયાત? તો મિત્રો, ઇંગ્લિશ, ખાસ ઇંગ્લિશ અને મેથ્સના, ખાસ ઇંગ્લિશ, ગણિત, ખાસ મિત્રો આ ફરજિયાત વિષય હોવા જોઈએ. એટલે કે તમારી મેક્સિમમ ઉંમર ચાલીસ વર્ષ હોવી જોઈએ. અને અલગ અલગ કેટેગરી વાઇઝ જોઈએ તો મિત્રો, એસટી અને એસસી માટે પાંચ વર્ષની મર્યાદા વધારે આપવામાં આવેલી છે, જ્યારે અધર એટલે કે અધર બેકવર્ડ ક્લાસ એટલે કે ઓબીસીને ત્રણ વર્ષ આપવામાં આવેલા છે વધારાના, અને ઈડબ્લ્યુએસને નો રિલેક્શન.
અને હવે મિત્રો પીડબ્લ્યુ ડી એટલે કે હેન્ડીકેપ, તો મિત્રો દસ વર્ષ અને ઓબીસીને તેર અને એસસી એસટીને પંદર વર્ષ આપવામાં આવેલા છે. તો હવે જોઈએ મિત્રો આપણે આગળ કે જે આ તમારે વધારાનું એટલે કે ક્વોલિફિકેશન શું હોવું જોઈએ. તો મિત્રો તમારી કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને તમને સાયકલ ફરજિયાત આવડવી જોઈએ. ખાસ મિત્રો સાયકલ સાયકલનું કોઈ કામ હોતું નથી, પરંતુ મિત્રો તમને સાયકલ આવડવી જોઈએ. આ આપને નોટિસમાં એટલે કે નોટિફિકેશનમાં જણાવવામાં આવેલું છે. તો મિત્રો ખાસ દસ ઉપર જ આ ભરતી છે. કોઈ પણ તમને જો પ્રશ્ન થતા હોય ને, તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને તમારો જે પણ પ્રશ્ન હોય ને એ કોમેન્ટ કરીને જણાવી શકો, હું તમને રિપ્લાય આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. મિત્રો મૂંઝાતા નહીં, ખૂબ જ સારી ભરતી છે. એકવીસ હજાર જગ્યા બહાર પાડવામાં આવી છે, તમારે તક મળી જ જશે. એમ જ માનવું કે તમારો વારો આવી ગયો. ફોર્મ એકવાર શાનદાર સારી રીતે ભરી દીધું હતું. અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતા છે કે તમારા માર્ક્સ દસમામાં ટકાવારી અથવા ગ્રેડ અથવા તો જે અલગ અલગ પર્સન્ટાઇલ આપવામાં આવેલા હોય છે, અથવા તો સીપીએમ એટલે કે તમને પોઈન્ટ એટલે કે મલ્ટિપલ ગ્રેડ આપવામાં આવેલા હોય છે. તો મિત્રો એ પણ તમારે બધાને માર્ક્સ એટલે કે માર્કશીટમાં જે કુલ માર્ક્સ હોય એની ટકાવારી કાઢીને જ તમારે ઓનલાઈન ફોર્મ સબમિટ કરવાનું છે. મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય ને તો તમે જણાવી શકો છો. અને હવે આપણે જોઈએ કે ડોક્યુમેન્ટ તમારે શું શું રાખવા જોઈએ. તો મિત્રો આપણે ડોક્યુમેન્ટ શું શું રાખવાના થશે તો તમને જણાવી દઈએ કે માર્કશીટ, ખાસ મિત્રો એક marksheet, identity proof, caste certificate, P W D certificate જે પણ ને લાગુ પડતું હોય એમને, E W S certificate, transgender certificate, date birth એટલે કે ડેટ ઓફ બર્થ પ્રૂફ જે હોય હોય તે, અને મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ એટલે કે જે ગવર્મેન્ટ મેડિકલ હોય એમને લગતું. મિત્રો ખાસ આ બધું જ તમને હોવું જોઈએ. અને સરકાર માન્યથી તમે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. તમારે મિત્રો પરીક્ષા ફી શું રહેશે? તો મિત્રો પરીક્ષા ફી તમારે ઓનલાઈન જો આ ફોર્મ ભરવું છે તો તમારે સો રૂપિયા રહેશે. ખાસ મિત્રો સો રૂપિયા રહેશે. અને હવે જોઈએ કે તમારે જે આ ફોટો અપલોડ કરવાનો થશે, તમે જે ફોર્મ ઓનલાઈન ભરશો ઓનલાઈન ફોર્મ, એમાં તમારો ફોટો એક અપલોડ કરવાનો થશે. ઓટો ફોટો મિત્રો ખાસ તે એ ફોટો તમારો જો તમારો ફોટો રહ્યો ને એ પચાસ કેબીનો હોવો જોઈએ, પચાસ કેબી. અને તમારી સાઇન રહે ને એ સાઇન એ તમારી વીસ વીસ કેબીની હોવી જોઈએ, ખાસ વીસ કેબીની હોવી જોઈએ સાઇન તમારી. અને હવે મિત્રો જો તમને કાંઈ પ્રશ્ન થતા હોય તો મિત્રો તમે પોસ્ટ વિભાગની જે આ ભરતી એટલે કે પોસ્ટ માસ્ટર એટલે કે ગ્રામીણ ડાક સેવક, branch post master, assistant branch post master જેની તમને લગતી કોઈ પણ શક્યતા એટલે કે તમને કોઈ પણ પ્રશ્ન મનમાં થતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને જણાવી શકો છો. બધી જ તમને આપણે માહિતી જણાવશું અને આગળનો વીડિયો પણ તમારા જે કોમેન્ટ આવશે એનો આપણે વીડિયો બનાવશું. તો મિત્રો, ખાસ કાયમી ભરતી છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને એમ થતું હશે, મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોએ દસ પાસ કરેલું છે અને આ ધોરણ દસ પાસ ઉપર ભરતી છે, દસ કરેલું છે, એ બધા જ ફોર્મ મિત્રો ભરી દીજો. ખાલી સો રૂપિયા તમારી એક એટલે કે ફોર્મ ભરવાની જે ફી રાખવામાં આવેલી છે અને ટકા સારા હોય તો મિત્રો તમારે ફોર્મ ભરી જ દેવું, તમારો વારો આવી જ જશે તમારા વતનમાં. અને તોય તમને એવું લાગતું હોય એંસી પંચ્યાસી માર્ક્સ હોય તો અવશ્ય ભરી દેવું. તો ખાસ મિત્રો, હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં અને વધારે વધારે આ વીડિયો શેર કરજો. તો જય હિન્દ મિત્રો.